નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યા બાદ આપના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે, જેનો મેસેજ પણ આપને મળી ગયો હશે. જો તમારા મોબાઈલમાં બે હજાર રૂપિયા જમા થયાનો મેસેજ ના મળ્યો હોય કે તમારા ખાતામાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા ના થયો હોય તો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. પીએમ કિસાન યોજનાનો હપ્તો જમા ના થાય ત્યારે સ્ટેટસ ચેક કરી લેવું. સ્ટેટસ ચેક કેવી રીતે કરવું તેનો વિડીયો આપ આપણી આ કૃષિ શાળા ચેનલ પરથી જોઈ શકશો. હવે આપણે સ્ટેટસના આધારે જોઈએ કે આપને કયા કારણોસર રૂપિયા બે હજારનો હપ્તો નથી મળતો. સૌથી મહત્વનું છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી. ઈ કેવાયસી ત્રણ પ્રકારે કરી શકાય છે. એક, ઓટીપી આધારિત, બે, ફિંગરપ્રિન્ટ આધારિત અને ત્રણ, ફેસ ઓથેન્ટિફિકેશન આધારિત. આ ત્રણમાંથી કોઈપણ રીતે આપ ઈ કેવાયસી કરીને પીએમ કિસાન યોજનાના બાકી રહેલા રૂપિયા બે હજારના હપ્તા પણ મેળવી શકો છો. પીએમ કિસાન યોજનાના હપ્તા ખેડૂત ખાતેદારને આપવામાં આવે છે, એટલે કે જે વ્યક્તિના નામ આઠ અમાં હોય છે તેમને મળવાપાત્ર છે. આથી જમીનમાં લે વેચ, વારસાઈ કે બિનખેતીના કિસ્સામાં લેન્ડ સીડિંગમાં નો લખેલું આવી જાય છે. આ માટે આપે આપના જમીનના પુરાવા આઠ અ અને આધાર કાર્ડ સાથે ખેતીવાડી શાખાનો સંપર્ક કરવો. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનાના રૂપિયા બે હજારના હપ્તા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટીના માધ્યમથી સીધા ખેડૂતોના ખાતામાં જ ટ્રાન્સફર કરવામાં આવે છે. જેથી આપના બેંક ખાતા સાથે ડીબીટી ઇનએક્ટિવ કરેલું હોય તો ડીબીટી એક્ટિવ કરી લેવું. પીએમ કિસાન યોજનાના હપ્તા મેળવવા માટે આપનું આધાર કાર્ડ બેંક ખાતા સાથે એનપીસીઆઈ સીડિંગ કરેલું હોવું જરૂરી છે. બેંક ખાતા સાથે આધાર કાર્ડનું એનપીસીઆઈ સીડિંગ આપ જે ખાતામાં રૂપિયા બે હજારના હપ્તા મેળવવા ઈચ્છો છો તે બેંકમાં જઈ બેંક ખાતા સાથે આધાર કાર્ડ સીડિંગ કરાવી શકો છો. ઘણી બેંકો આ સેવા ઓનલાઈન પણ પૂરી પાડે છે, તેના માટે બેંકમાં જવાની જરૂર પડતી નથી. પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવા માટે આ ચાર બાબતો મહત્વની છે. આ ચાર કાર્યો કરી લેવામાં આવે તો નિયમિત રૂપથી આપને રૂપિયા બે હજારનો હપ્તો મળતો થઈ જશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગે તો લાઈક કરો, અન્ય ખેડૂત મિત્રોને શેર કરો અને આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.